નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi News માં. ધાનેરાથી જોરા સોલંકીની વિશેષ રિપોર્ટ. ધાનેરા વિશ્રામગૃહ પાસે મગફળી ભરેલી ટ્રક પલટી, સદનસીબે જાનહાની ટળી. ધાનેરા નેનાવા ત્રણ રસ્તા પાસે વિશ્રામગૃહની સામે આજે વહેલી સવારે મગફળી ભરેલી ટ્રક પલટી ખાઈ જતા મગફળીની બોરીઓ ઢોળાઈ જવા પામી હતી, તો બીજી તરફ ટ્રક ચાલકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જ જાનહાનિ ન થતાં ટ્રક ચાલક તેમજ વહીવટીતંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ અકસ્માતની વાત કરવા જઈએ તો તૂટેલા ડિવાઈડરને લઈ અનેકવાર અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. અનેકવાર હાઈવે ઓથોરિટીને રજૂઆત પણ કરવામાં આવે છે, છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતાં અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે અને વાહન ચાલકોને ભોગ બનવું પડતું હોય છે. ત્યારે આજે વહેલી સવારે પણ આ અકસ્માત સર્જાયો હતો અને ટ્રક ડિવાઈડર સાથે અથડાઈ પલટી ખાઈ હતી. વીજ પોલ તૂટી જતા કેટલાક વિસ્તારમાં અંધારપટ છવાઈ જવા પામ્યો હતો. લોકોની તેમજ વાહન ચાલકોની માંગ છે કે હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક ધોરણે ડિવાઈડરનું સમારકામ કરવામાં આવે તેમજ રેડિયમ લગાવવામાં આવે, જેથી કરીને લોકોને તેમજ વાહન ચાલકોને મુશ્કેલી ના વેઠવી પડે.